હાલો.
હાલો.
બોલો.
નેવરા થઈ ગયા કે હવે?
હા, બોલો બોલો, શું કામ છે? બોલો, કોણ બોલો?
એ હું રાજુભાઈ બોલું.
ક્યાંથી?
રાજુલાથી.
એક ફેરે ફોન તમને કર્યો તો બહુ ઘણો ટાઈમ થઈ ગયો એનો.
હા.
બોલો બોલો, શું કામ હતું?
એક મદદની જરૂર હતી એમ.
વેલા ફોન કર્યો હતો ને મને તમે એક ફેરે?
હા.
ત્યારે મેં કંઈક તમને
તમે મદદ કરી હતી. હા.
કેટલાની કરી હતી?
અઠ્યાવીસો રૂપિયા ને અઠ્યાવીસો રૂપિયા.
હા, તો હવે શું કરવું છે? બોલો હાલો.
હવે તમને જેમ સારું લાગે એમ કરવાનું છે.
તમે કયો એમ કરી, શું કરવું?
એ એક વિડીયો મૂકવાનો છે એમ.
ચેનલમાં?
હા.
હા.
કઈક સહાય તો એ માટે એમ.
હમ, તમારું નામ શું? ભૂલી ગયો.
નામ રાજુભાઈ.
રાજુભાઈ.
હા.
હું બીમારી હતી ભાઈ?
એ સ્નાયુની બીમારી, લકવા.
હા.
હા, બોલી શકીએ આપડે, પછી હાલી નો શકી ને આખા શરીરમાં જુજારી આવે. બે ભાઈઓને એમ છે.
બીજાનું નામ કેવું કીધું ભાઈ? હું ભૂલી ગયો છું.
એ કથર ભાઈ એકનું નામ.
તમારું નામ રાજુભાઈ?
હા.
હા.
ને એક ભાઈ ઈ કામે હતા ને એ કામે એક ને એનું એક એક્સિડન્ટ છે સુરત.
કેનું?
એક ભાઈ નું એક્સિડન્ટ છે એમ સુરત.
હા, તે શું થયું એનું?
એનું એક્સિડન્ટ ઓફ થઈ જાય.
હા, એ વડા હતા જીનકા?
એ ઝીંકા હતા.
હા.
હા, એવી પરિસ્થિતિ છે એમ.
હમ, અત્યારે કોઈ કામે એવું નથી?
નહીં.
મા બાપ છે?
મમ્મી પપ્પા છે. હા.
મમ્મી પપ્પા?
હા.
એને ઉંમર કેવડી?
એ એને બી એને બીપી લો, એને સાઠ આઠ વર્ષ થયા.
એની એની ઉંમર કે કેટલા વર્ષ?
મારા બાના સાઠ વર્ષ, મારા બાપાના પાંઠ વર્ષ.
હા.
હા. એ હમણાં ઓલો આધાર કાર્ડ જોયું ને તેમાં હતું એમ.
હા.
ઓલા બધા આ ફોર્મ ભરવાના આવે ને અમુક સમયે, ગરીબ પરિસ્થિતિના એ માટે આવ્યા હતા, પણ એ અમારું ન આવેલો, એ બંધ થઈ ગયું એમ.
હમ. હા. હા, બંધ થઈ ગયો.
હા.
હા. કોઈ તમારે અપંગને કોઈ આવે નહીં, આનો કોઈ સહાય ન આવે સરકારમાં?
કઈ સહાય નથી દેતા નહીં.
હમ.
એ એક વાર અહીં ગયા હતા તે કે તમારે ફોન આવશે, તે કે હજી કઈ ફોન આવ્યો નથી એમ.
હમ. હમ.
એવું બધું.
મેં તો તમને ઘણો ટાઈમ થી આ ફોન આપણે કર્યો હતો ને, એક વિડીયો કોઈ મારી તેને ચેનલ નહોતી ત્યારે મેં એક વિડીયો તમારો ચડાવ્યો હતો.
હા.
બરોબર ને?
હા.
હા, એટલે કહું.
હા.
નંબર મારા હતા તમારી પાસે?
નંબર તમારા યુટ્યુબમાં મેં જોયો હતો વિડીયો તમારો.
હા, તમે કયા સમાજમાંથી ભાઈ?
અમે આહિર ભાઈઓ.
હા, કેવા એ?
એટલે પાંચસો આહિર.
પંચો રાજુલા જ રહ્યો છો?
રાજુલા, ઉપર રાજુલા.
હા, હું જોઈએ મારી મદદ કયો બીજું હું?
મદદમાં તમારે જે દેવું હોય એ.
હમ.
હા.
કોઈ વાંધો નહીં, ઘરનું કોઈ અટાણું ઘટતું હોય
હા.
તો એટલું કરાવી દે.
હા, અત્યારે તો ઘટે તો છે.
હમ.
અત્યારે ઘટે તો છે.
કઈ વાંધો નહીં, કાલે.
હા, અત્યારે બધી મારી મજબૂરી છે એમ.
હા.
કે તમે જોવો ને તો તમને એમ લાગે આ બધા હાજા છે ને હું માગે એમ. પણ આ અમુક માણસોની ઘેરે તમે જોવો ને ઝીણી નજરે તો બધું બતાય હરખું.
ના ના, મેં તમને કંઈક મદદ મેં તમને મદદ કરી હતી, નહોતી કરી ભાઈ?
હું કરી છે હા.
હા, કંઈક માલ નાખી દીધો હતો ને મેં તમને?
હા, બે મહિનાની.
હા
હા.
હા, બે મહિના માલ નાખી દીધો હતો.
હા.
એટલે
હા.
કઈ વાંધો નહીં, કંઈક થોડું ઘણું ઘટતું હોય ઘરનું
હા.
ખાવા પીવાનું તો એવું કંઈક કરાવી દે હો.
તે હું એક દુકાન વાળા ભાઈને નંબર આપું તમને?
હા, એ ઓલા દુકાન વાળા નંબર મારા હે ને વોટ્સઅપમાં નાખજો.
હા.
બરોબર?
હા.
અને તમારો વિડીયો મૂકવાનો હે?
હા, વિડીયો મૂકવાનો છે. હા.
પછી તમારે કોઈ ગૂગલ પ્લે નું કેનર છે?
ક્યાં નથી, નંબર છે એમ.
કોના નંબર છે?
એ મારા માસીના છોકરાના.
હા,
હા.
કઈ નહીં, એમાં આમાં ચેનલમાં હું નાખી દે, કોઈ સારો માણસ હોય પાંચ પૈસી પચાસ રૂપિયા જે કોઈને દાન કરવું હોય તો તમારા નંબરમાં એ કરી દે.
હા હા. હું તો આ સમાજ એમ કહું કો કરે તો સારું એમ.
હે?
સમાજ એમ કેવા માંગો છો, અમારું કોઈ સહાય કરે તો સારું એમ.
હા, તો એમ આમાં બોલ નાખો, કોલ રેકોર્ડિંગ તમારું થાય છે કે ભાઈ અમારી કંઈક મદદ કરો એમ તમારે બોલવું પડે.
હા. હું એમ જનેતાને એમ કહું છું, અમારી મદદ કરો તો સારું એમ.
હા, બરોબર ને?
હા.
હા, બે ભાઈ અપંગ છો એનો વિડીયો છે આપણી પાસે?
એ વિડીયો તો છે. હા.
હે?
હા, ઓલે વિજયભાઈ સોટવાની એ જો વિડીયો ઉતારેલો છે.
હા
હા.
હા, ના ના, હવે બીજો ઉતારજો, એ વિડીયો નો દેતા મને. બીજો કોઈ મોબાઈલ વાળો હોય ને તો આજ નો દેજો, એકલો નો દેતા.
હા. હા.
હા, અત્યારનો એવો એવું અત્યારે કોઈ અહીંયા છોકરો નથી, બધા ભણવા ગયા, બધા ભણવા ગયા બાર એમ, કોઈ ભાવનગર ને.
કોઈ કોઈ વાંધો. હા હા હા, સાંજે દેજો ગમે ત્યારે,
હા
બરોબર?
હા
ને બીજા નંબરમાં
હા
તમારે ઓલા કોઈ ગૂગલ પ્લે નંબર હોય ચાલુ,
હા
ખાતું ચાલુ હોય, એ નંબર મને દેજો.
હા
એટલે એમાં કોઈ સારો માણસ હોય, સીડીઓ જોતા હોય ને એમ મન થાય કે આના ભાઈને દસ પંદર રૂપિયા નાખવા, કે આપણે આજનો એક ફાંકી નહીં ખાઈએ, બરોબર?
હા હા હા
તો એ કંઈક મદદ થઈ જાય, સમજી લે બસો ત્રણસો જણા નાખે તો તમારું મહિના બે મહિનાનું રાશન થઈ જાય.
હા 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 હા
હો. ને મને કાલ તમારે ઓલા દુકાનવાળા ભાઈના નંબર દેજો, ગૂગલ પ્લે
હા.
કા ફોન નંબર.
હું તમને તમને અત્યારે નંબર આપું તો એ ભાઈના નંબર, ભાઈના નંબર છે એમ.
હા, તો એ છે ને મારામાં વોટ્સઅપમાં નાખ દેજો. હું ભાઈને ભાઈને વાત કરી લે, મેં કંઈક નાખ્યા હતા એનામાં ખબર હોય તો એ જ દુકાન વાળા ને.
હા, અને ને બીજા દુકાન વાળા છે.
એ નથી ઓલા છે, એ નથી
નહીં,
ઓલા આપણે નાખ્યા હતા એ દુકાન વાળા ક્યાં ગયા?
એ તે ગયા છે બારા, એમ કીધું તું તે દી.
હા હા, તો એ તો આવતા રહે ને,
કોને ખબર હવે.
કઈ વાંધો નહીં. મને કોઈ દુકાન વાળા નંબર દેજો ને તો મને કંઈક કરાવી દે મહિના દીનો હાલે એવું. હો.
હા ને
અને બીજા નંબરમાં કે તમારા ગૂગલ પ્લે નંબર મને આમાં નાખો મારા વોટ્સઅપમાં, અને વિડીયો કોઈ છોકરો આવે ને તો બે ભાઈના વિડીયો બનાવી નાખજો, મારા મોકલી દેજો.
હા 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 હા.
કોઈ વાંધો.
ને ઓલા જે હું તમને વિડીયો મોકલ્યો ને એમાં મારા નંબર છે, એક મારા નંબર છે, બે ના નંબર છે અને ગૂગલ પે ના નંબર.
હાલો. હા, ગૂગલ પ્લે માં નંબર નાખજો.
હા, એ એ તમે તમે રીતે મૂકી દેવો એમ.
હા, એનો કેનર હોય ને તો કેનર નાખજો, નંબર નાખજો ને કેનર નાખજો.
સ્કેનર નથી, સ્કેનર નથી મારી પાસે.
ગૂગલ પ્લે નંબર છે ને,
હા
કોઈ વાંધો નહીં. હાલો, વિડીયો નાખો મારામાં હો સાંજે.
હા,
હા
એ આ મૂકું.
હા.